Vadodara શહેરમાં ફરી એકવાર ગરીબોની આશાઓ પર પાણી ફેરવાયું હોય તેવી ઘટના સામે આવી છે. આજે ખિસકોલી સર્કલ નજીક આવેલા પ- પ્લોટ નંબર પાંચસો પંચ્યાસી કલાલી વિસ્તારમાં ઈડબ્લ્યુએસ મકાનોનો ભારે હોબાળો થયો. બે હજાર બાવીસમાં ગરીબ વર્ગના લોકો દ્વારા મકાન મેળવવા કોર્પોરેશનની ઈડબ્લ્યુએસ સ્કીમ હેઠળ ફોર્મ ભરવામાં આવ્યા. લોકોને વિશ્વાસ હતો કે હવે તેમને જલ્દી પોતાનું મકાન મળશે, પરંતુ ચાર વર્ષ બાદ એટલે કે બે હજાર પચીસમાં કોર્પોરેશન દ્વારા જાહેર કરવામાં આવ્યો, પરંતુ અહીંયા સૌથી મોટો ખેલ તો એ હતો કે મકાનોનો ડ્રો થયો, એ મકાનો હજુ સુધી બન્યા નથી. આથી લોકોને એવું લાગ્યું કે જાણે કોર્પોરેશન દ્વારા ગરીબોની મજાક ઉડાવવામાં આવી હોય. સ્થળ પર લોકોનો ભારે રોષ ફેલાયો. લાભાર્થીઓને ખુલ્લેઆમ પ્રશ્ન થ- કર્યો કે મકાન જ નથી તો ડ્રો શા માટે? આ સમગ્ર મામલે શહેર વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી આજે કલાલી પહોંચ્યા અને લાભાર્થીઓને અવાજ ઉઠાવ્યો હતો.
ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં જે કોર્પોરેશનનું તંત્ર છે એ ખાડે ગયું છે, અનગઢ વહીવટ છે અને ગરીબોને હેરાનગતિ કરી રહ્યા છે. હમણાં આ બધા નેતાઓએ જે ડ્રો કર્યો એ ડ્રોમાં તમે વિચાર કરો કે જે કલાલીના ઓગણીસો મકાનો છે તો બન્યા નથી અને એનો ડ્રો કરી કાઢ્યો. આ મકાનોના રૂપિયા આ લોકોએ બે હજાર બાવીસમાં ભર્યા હતા, વીસ હજાર રૂપિયા લેખે રૂપિયા ભર્યા હતા. આજે હજારો લોકોએ રૂપિયા ભર્યા હતા. વિચાર કરો કે એ રૂપિયાનું વ્યાજનું શું? તો કે કોર્પોરેશન ખાઈ ગયું. અને ત્રણ વર્ષ પછી પણ જ્યારે એ લોકો એમને એવી એક આશા હતી કે ભાઈ ડ્રો થશે તો અમને મકાન મળશે, પણ ડ્રો થયા પછી મકાન હજુ તૈયાર નથી. એટલે ગરીબોની મજાક ઉડાવતા એવું લાગે છે. જેને ડ્રો લાગ્યો અને નથી લાગ્યો બેમાંથી કોઈને મકાન જ નથી મળ્યા. હવે જ્યાં સયાજીપુરા જ્યાં વિસ્તારમાં જ્યાં મકાનો તૈયાર છે ત્યાં ગરીબોને મકાન આપતા નથી અને જ્યાં હજુ તો મકાન બની રહ્યા છે તેના ડ્રો કરે છે. એટલે આ એકદમ આખું આમનો વહીવટ જે છે અંધેર વહીવટ છે અને આખું તંત્ર ખાડે ગયું છે. આ ભ્રષ્ટ શાસકો માત્ર ગરીબોની મજાક ઉડાવતા એવું લાગે છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.